એટલે અમે શર્ટ બર્ટ ન બદલાવી આપીએ, કે અમારી આ રીતની હોય એટલે અમે કોઈ પબ્લિકને પાછો બીજો દઈ ન શકીએ.
અને દુકાન કઈ છે?
હા, મોડર્ન.
મોડર્ન અંદર. તો ભાઈ મોડર્ન અંદર તમે આવો ને ભાઈ, કસ્ટમરને શું કહેવાય કે એવું એવી રીતના વાત કરે ને, ઘણા એના મગજની અંદર પ્રશ્નો રહેતા હોય કે પરેશભાઈ ઓડિશાથી ક્યાં જતા હોય? તો અમારે બે ભાઈઓને જવાનું છે કાલે, ક્યાં જવાનું છે? હવે અમે છે ને અત્યારે જઈએ છે વેરાવળ ને આપણા રોટલા પાણી કંઈ કરતા નહીં, બરાબર? તું તારી રીતના કરીને ખાઈ લેજે, અમે અમારું કરીને ખાઈ લેવું, બરાબર? તો જો ફેમિલી, આ બે મારી હાડિયું છે, આ નાની છે, આ મોટી છે, બરાબર? યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છે કે તમે બધા લોકો મજામાં હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધા રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે, ગુલાબી ગુલાબી ઠંડી લાગે છે. અને અત્યારે આપણે આવી ગયા ક્યાં? આપણા વર્મી કમ્પોઝના ફાર્મની અંદર, કારણ કે આપણે કાલ ખાતર કાઢ્યું ને એ હવે છે ને આપણા રજકભાઈને આપી દીધું. રજકભાઈ અત્યારે નાખવાની શરૂઆત કરી દીધી. શું કે રજકભાઈ, હાન થાય છે, નખાઈ જાય કે? હે, નખાઈ જાય ને? તો ભાઈ આ કુંડામાં છે ને આપણે ત્રણ ત્રણ આંગળ ખાલી રાખવાનું છે. પછી આમાં આપણે અર્થવોર્મ છે, અડીસિયા છે આમાં. તો આ અડીસિયાને પછી આ કુંડો ભરાઈ જાય એટલે આ અડીસિયાને લઈ ને આમાં શિફ્ટ કરી દે હું. એટલે અડીસિયામાં નવો ખોરાક છે એનો. ટૂંકમાં આપણી ભાષામાં કેવું હોય ને કે આપણે કેમ પાર્ટીમાં જઈએ, આજે અડીસિયાના માટે દાવત છે, પાર્ટી છે, કારણ કે ફ્રેશ ગોબર આપણે આવી ગયું છે. એટલે પછી આ કુંડો ખાલી થઈ જાય, આ કુંડો ખાલી થઈ જાય એટલે પાછું ફ્રેશ મટીરિયલ આમાં નાખવાની શરૂઆત કરી દેવાની. પછી ઓલા કુંડાનું આમાં જ આવવા દેવાનું. એમ ટૂંકમાં એક કુંડો ભરાઈ જાય એટલે બીજા કુંડાનો અડીસિયા માથે નાખી દઈએ એટલે બીજો કુંડો ખાલી થઈ જાય, એવી રીતના. બાકી ઘણા એના મગજની અંદર પ્રશ્નો રહેતા હોય કે પરેશભાઈ ઓડિશાથી ક્યાં જતા હોય? તો ઓડિશા ક્યાંય ન જતા હોય. સપોઝ કરો કે આમાં બધા ઓડિશા જ છે અત્યારે, એ ઓડિશા છે ને આની ઉપર આપણે શિફ્ટ કરી દઉં. કઈ રીતના કરશું, શું છે એ સમય હશે તો બતાવી. બાકી આપણે મેં તમને કીધું હતું કે બહાર જવાનું છે તો એના માટે થોડી ઘણી તૈયારી કરવાની છે, ખેતરના ઘણા બધા કામ છે, તો જોઈ લઈએ આપણે હવે રજકભાઈની રીતના કરે છે. રજકભાઈ તમે તમારી રીતના કરે રાખજો અને ચા પાણી પીવી હોય તો જરાક ભારતીને અહીંયાથી રે પાડી દેજો. રેડી? હાલ તો ફેમિલી રજકભાઈને એનું કામ કરવા દઈએ ને આપણે આપણું કામ કરીએ.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. તો અટાણે હવાર હવાર બનાવીએ શા, કારણ કે મૂલી આવી ગયા અટાણે મીથી.
વાહ વાહ વાહ, કામઠી થઈ ગઈ લાગે તું તો, બહુ કામ કરી નાખતી લાગે.
તો કામ હા, મૂલી આવે તો પછી કરવું જ પડે ને, સા ન કરવો પડે એના માટે.
હા બરાબર છે. આદુ એલસી લહણ ચા કરીને મજૂરને પીવડાવો એટલે તાકાતમાં આવી. મારા રમી મૂકો, રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. બેદી છાના
વાહ વાહ, બેદી છે ને રમીમાં જતા ભાઈને ઘરે, ખબર ને તમને? હાલો આશીર્વાદ આપી દો.
સદાય સુખી રહો.
આ હવાના પરમાં જોઈ આગળ હો, જોઈ જો તમે, જોઈ જો આ તારીને જોયું ને, આ આવાજ ખેલ કરે એમ. આ ઓલી હવાના હોતી હતી મારી ઝીણકી છોકરી, બરાબર? તો હવાના પરમાં ઉઠીને આને પણ ટૂંકમાં અહીંયા ખેલે લગાડી. હવે આ પણ અટાણે છે ને બેઠી બેઠી છે ને બુકના કાગળિયા બધી તોડીને કમ્પ્લીટ કરીને પછી ને આ બધી છે ને આપણે વારી નાખવાનું. જો આમાં વાયરું નહીં ને એટલે તમારું છે ને કંઈ બે બેનું ભેગું નહીં થાય, એક વસ્તુ યાદ રાખજો.
તમારું બધીનું સ્વાગત
હા, સ્વાગત નથી કરવું, સ્વાગત પછી કરશે આપણે. પેલા બધી ઘર સાફ કરી નાખો. રેડી? લાવન બેન લાવન, અમારે મોડું થાય ને. હાલ મજૂરીનું કામ કરે, ઘરના બધીનું કામ કરે ને મારે છે ને વાડીએ જવાનું છે મારા ને કાન બાપાને, કારણ કે ઓલા જે સાપરા તૂટી ગયા ને નાખવાના છે, કારણ કે એવડા થકો ને ભાઈ જરીક હાંધો કરીને ઘેર પૂજી ને થોડાક આમ નીકળીને તે ફાડી નાખેલા. આ છે ને નવા છે ને એસએસના સાપડા મારી દેવાના છે. હાલો જાય સીધા હવે વાડી. આવી રીતના સડુમાં છે ને એસએસના સાપડા નાખી દીધા આપણે નવા જો છે, અને રિવેટ છે ને ટીપી દીધા. એટલે હવે છે ને આ હાંધા નીકળવાનું કંઈ ઉપાધિ નહીં. ચાલો આ બધી કામ પૂરું થઈ ગયું, હવે જાય સીધા ઘરે. પહોંચી ગયા ઘરે ને આ કુંડા ખાલી થઈ ગયા ને હવે આમાં પાછું જો ખાતર નાખવાનું કહીને આની માથે છે ને આપણે અઢીસો શિફ્ટ કરી દીધા જો. હવે છે ને આપણે આવી રીતના ફુવારેથી આસો આસો પાણી મારી દઈએ એટલે ભેજ થઈ જાય જોરદાર. આ બધા અળસિયા છે ને આ ટૂંકમાં બેડની અંદર ઉતરી અને જે તાજું ખાતર છે ને એ ખાવાની શરૂઆત કરી દે. હવે થોડાક દિવસો પછી છે ને આ માથે જે તમને બ્લેક ગોલ્ડ દેખાય ને એ થોડાક દિવસો પછી આપણે અઠવાડિયું દસ દી કે મહિનો દી પછી આપણે કાઢી લેવું, બરાબર? તો હાલો ફટાફટ પહેલાં આને હું પાણી પીવડાવી દઉં. ઘણી મહેનત કર્યા પછી ખાતરના બધા કુંડા કમ્પ્લીટલી થઈ ગયા મિત્રો. જો આવી રીતના હોય બે ને બે ચાર પાંચ ને ઓલી પાનો છ, છ કુંડા અત્યારે કમ્પ્લીટલી ભરાઈ ગયા. અઢીસો એની માથે શિફ્ટ કરી દીધા. હવે છે ને આમાં ગુણિયા લેવા જવાનું. રામભાઈ એનું હું મને સેટિંગ કરી દી કે જય દ્વારકાધીશભાઈ, એનું સેટિંગ કરી દી કે મને?
જય દ્વારકાધીશ. થઈ ગયા હે, થઈ ગયા હે.
હે રામભાઈ મોટો વેપારી છે. ને અમારે બે ભાઈઓને જવાનું છે કાલે. ક્યાં જવાનું છે હવે?
તો હવે જાય વિડીયોમાં કન્ટિન્યુ રહીશો તો બતાવીશું.
હા, કાલના બ્લોગમાં તમને ખબર પડી જાય. તો મારા નાના ભાઈને છે ને થોડી ઘણી શોપિંગ કરવી, ખરીદી કરવી. હા ખરીદી કરવી, એ પણ રામભાઈના પૈસાની, મારા પૈસાની નહીં હો.
ના ભાઈ,
કાલે અહીં ટ્રેક્ટર હલવાઈ જતો, જવા દા ખાડા પાડી દીધા તો ખરી.
એ તો હલવાઈ તો છે ને યાર.
તું આવ્યો નહીં, તું ખરા ટાઈમે આવ્યો નહીં યાર.
તો તમારે અહીંયા ભાઈ એક તો અહીંયા એક નો ગાભો વીટતા તમને બહાર પડે તો પાણી આવે આ બધી.
કાઢી નાખી ને ઓનલાઈન આબરૂ જોયું ને તમે, ઓનલાઈન આબરૂ કાઢી નાખી. હાલો એ ઘેર ભાગો, ઘેર ભાગો, હાલો હાલો હાલો, ઉપર ચાલો, ઉપર ઉપર ભાગ. હવે અમારે પણ છે ને વેરાવળ જવાનું છે ને અત્યારે ગાડી લેવા જાવી, કારણ કે હવે અમારે છે ને છ સાત દિવસ શું કહેવાય કે સ્વર્ગમાં વહી જાઉં, છ થી સાત દિવસ. એટલે છ સાત દિવસ તમને છે ને ધમાકેદાર બ્લોગ આવશે અને રામભાઈનો રેસીપીનો વિડીયો પણ આવી જાય.
હા તારી
અને રામભાઈ માટે પણ અમારે સુખનો ઉગાડી દેવો કે કહી દઉં કે
નહીં, હવે આપણે જોઈએ નેક્સ્ટ જોઈએ ભાઈ, વાર લાગશે થોડી.
સુખનો સૂરજ ઉગાડવાનો છે. હવે જોઈએ, હવે હું કહે રામભાઈને મનાવું, જો માની જાય તો સુખનો સૂરજ ઉગાડી દઈએ ફેમિલી.
આમે ઉગી આમ આથી ઉગી.
હાલો હવે અમારે અત્યારે જવાનું છે વેરાવળ. ઘેર ના પાડી દઈએ, આજ તારો ભાઈ પાર્ટી દે. રેડી? ના પાડી દીધી ને?
હા નહીં, આ ભાઈ ઘેર રોટલા
હાલો એ ઘેર ના પાડતો રોટલા ના આજ તો છે ને હું પાડી દઉં, ભારતી ના પાડ દઉં કે ભાઈ કઈ કરવાનું નથી.
બે કારેલા તોડતા નહીં.
જો હું તમને કહેતો હતો ને, જો મેં તમને કીધું હતું ને આગળ વિડીયોમાં કે રામભાઈ આવશે એટલે ટૂંકમાં ન્યા સીધી નજર એની ન્યા જાહે. એ નો મજામાં ને? ઓય મિસિસ સોલંકી, હવે અમે છે ને અત્યારે જઈએ છે વેરાવળ ને આપણા રોટલા પાણી કંઈ કરતા નહીં, બરાબર? તું તારી રીતના કરીને ખાઈ લેજે, અમે અમારું કરીને ખાઈ લેવું, બરાબર?
નહીં તો અમે અમારે કરતા જો
હે નહીં અટાણ અમે કંઈ લેતા આવીશું નહીં. રેડી?
મારા હાટુ પાવભાજી લઈ આવજો.
તમારી
હું કાકાને કીધું તો એ
તો પણ તારે કાકાને અહીંયા નો જવાય, ખબર છે? હાલો તો હું ફોન કરી. હાલો હાલો ફેમિલી જાય છે વેરાવળ, મળીએ વેરાવળ જઈને. પહોંચી ગયા વેરાવળ ને રામભાઈને છે ને એક શર્ટ બદલાવાનો હતો, તો હું કીધું રામભાઈ ભાઈ?
હા, કઈ નહીં, કે તમારા બે મહિના થઈ ગયા એટલે અમે શર્ટ બટ ન બદલાવી આપીએ. કે અમારી આ રીતની હોય એટલે અમે કોઈ પબ્લિકને પાછો બીજો દઈ ન શકીએ.
અને દુકાન કઈ છે?
હા, મોડર્ન.
મોડર્ન અંદર. તો ભાઈ મોડર્ન અંદર તમે આવો ને ભાઈ, કસ્ટમરને શું કહેવાય કે એવું એવી રીતના વાત કરે ને કે ભાઈ તમને શું કહેવાય, એવડો કડવો અનુભવ છો ને મને કે એની વાત પૂછો, જિંદગીમાં કદાચ નહીં, કદાચ મને ફ્રીમાં આપે ને તો એ મોડર્નમાં આપણે કપડાં લેવા આવવાનું ન થાય.
હા હા હા,
શું કેવું છે રામભાઈ તમે?
નહીં, સો ટકા. કારણ કે હું છે ને ઓછામાં ઓછો આઠથી દસ વર્ષથી નાના મોટી કોસ્મેટિકની બધી વસ્તુ અહીંથી લઉં. એક નાના સો રૂપિયાના ચશ્મા હોય ને તો હું લેતો, પછી સ્પ્રે લેતો, કોઈ ટી શર્ટ, કોઈ બધી એ ટુ ઝેડ વસ્તુ અહીંથી લેતો. ને આ લોકોએ એક ટી શર્ટની અંદર મારી સંબંધમાં ગાબડા પાડી નાખ્યા. એટલે આપણે જોવા મળ્યું કે આ સંબંધની કઈ વેલ્યુ બેલ્યુ છે નહીં.
તો વિચાર કરો ફેમિલી, ટૂંકમાં એવડો કવડો અનુભવ છો ને અહીંયા સટ્ટા બજારની અંદર જઈએ, અહીંયા મોડર્ન દુકાન છે, એવડો કવડો અનુભવ થયો ને ફેમિલી કે મારા કોઈ પણ સબસ્ક્રાઈબર હોય ને તો પ્લીઝ અહીંયા ખરીદી કરવા ન આવતા, કારણ કે એનો એવડો રિસ્પોન્સ ખરાબ છે ને કે એની કોઈ વાત પૂછો બરાબર. હવે અમે તો ક્યારેય નહીં આવીએ, પણ પ્લીઝ આપણા સબસ્ક્રાઈબર હોય ને તો તમે પણ ના આવતા, કારણ કે અહીંયા કંઈ કાઢી લીધા જેવું છે નહીં, બરાબર. તો હવે આપણે નેક્સ્ટ.
હાલો હાલો, આપણે નેક્સ્ટ દુકાન પર ફરશી. એમાં શું કે આ કઈ મોરા થોડુંક એક ટી શર્ટ મને આપે,
અને પછી ભાઈ બધું કામ કર્યા પછી હવે લીધી પાછી સમોસાની ડીશ હો. વાહ ભાઈ વાહ, ખાવામાં તો તું હુડ કાઢી નાખે હો.
પછી ફેસ થાય જ ને.
હા, આડી દવા લઈને આવ્યો કે ડોક્ટર સાહેબ મને તબિયત ખરાબ છે ને અત્યારે ભાઈ જો જો કસોટ સાહેબ જો તમે હું ખાઈ નહીં, તમે જો આ ઘાસ પૂસ જ ખાય. ફેમિલી ખાસ આવ્યા હતા આપણે આના માટે તેને લઈને. સંપલનો ભાવ એવડો વધી ગયો ને કે વાત પીસમાં શું કે રમભાઈ કેટલો કીધા ભાઈ?
ભાઈએ ફાડી નાખે એટલા કહી દીધા. હવે આમાં લેવા કે ન લેવા, અગિયારસો રૂપિયા કીધા.
કેટલા કીધા? નહીં ભાઈ અગિયારસો કીધા, હજાર રૂપિયા કીધા. અને બહુ બ્રાન્ડ વસ્તુ છે, કારણ કે વસ્તુ સારી છે, નથી વાંધો. હાલો ફેમિલી તાર લેવા આવ્યા હતા તો લઈ લઈએ. બધું લઈ લીધું ને હવે છે ને આની ઉપર તૂટવા. હારો આ કઈ ખાવામાં છે ને પાછી ફિનિશ કરતો નથી, એટલું ખાય આ છોકરો. ઓહો, જો ચાલુ કરી દીધું ને મુંગરા લઈ બે દાબેલી એક હારે મૂક્યો ને હજી વડાપાવનું કીધું તો અલગ. હાલો ફેમિલી પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ. ફેમિલી પહોંચી ગયા ઘરે. ના શું કરે છે, શું કરે તું?
કઈ નહીં, ફોનમાં વાત કરું છું વિડીયો કોલમાં.
કોણ છે આ છોકરીને? ચેક જોઈ ગયેલ છે મેં ક્યાં જોયું આને?
જોઈ ક્યાં જોઈ કહી દો.
હે, આ છોકરીને જોઈ ગયેલ છે ક્યાંક? ક્યાં ક્યાં હમે દેખા? આમ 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 હમે દેખા તમારા? ક્યાં છે તું? ક્યાં દેખા તો કામ કર દઉં. આમ આખું મોઢું દેખા નથી દેખાતી, તું કોણ છે હું ઓળખતો નથી. તો જો ફેમિલી આ બે મારી હાડિયું છે, આ નાની છે, આ મોટી છે, બરાબર? તે મને સાઈન મોકલી કે મોકલી?
હા હા, શું બોલે કે આ ત્રણ, આ આ મોટી, પછી એનાથી જો આ આ મોટી, પછી આ ને પછી આ. અને નાના તો તમે ઓળખો જ છો, મારા ફેમસ સેલિબ્રિટી કબૂબેન તો તમે ઓળખો જ છો. આ હોઈ ગયા.
ઇન્ડિયા તો એટલો વિડીયો
અમારે બીજું કામ હોય, કાવ્યા ક્યાં હોઈ ગઈ?
કઈ નહીં હોય.
કાર્જન હોઈ ગઈ એમ. ચાલો ફેમિલી, હવે આ બધાને છે ને એનું કામ કરવા દઈએ, આપણે જઈએ આપણા કામે. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.